વાવ થરાદના ધરણીધર તાલુકામાં અતિ ભારે વરસાદ થયાને 57 દિવસ થવા છતાં હજુ પણ વરસાદી પાણી નથી ઓસર્યા. હજુ કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં તેમજ ખેતરોમાં વરસાદી પાણી ભરાયેલા પડ્યા છે. ત્યારે ધરણીધર તાલુકાના બાલુંત્રી ગામમાં આવેલ બસ સ્ટેન્ડ તેમજ સેવા સહકારી મંડળી મકાનની આજુબાજુ પણ વરસાદી પાણી ભરાયેલ પડ્યા છે. જ્યારે ખેડૂત વર્ગને ચોમાસુ પાક તો નિષ્ફળ ગયો, જમીન ધોવાણ થયું, જગતનો તાત મુશ્કેલીમાં મુકાઈ ગયો, ત્યારે અત્યારે પણ બાલુંત્રી ખાતે 500 હેક્ટર વિસ્તારમાં પાણી ભરાઈ ગયેલ હોય ખેડૂત રવિ પાક લેવા પણ લાચાર છે. જ્યારે ઘણા એવા પણ ખેતરો છે જ્યાં જવું એવા પણ ખેતરો છે જ્યાં જવું પણ મુશ્કેલ છે. હજુ પણ રસ્તા પાણીથી ભરેલા પડ્યા છે. ત્યારે વાવ થરાદ જિલ્લાના ચાર તાલુકા વાવ થરાદ, સુઈગામ, ધરણીધર તાલુકામાં સપ્ટેમ્બર માસમાં અતિ ભારે વરસાદ પડ્યો હતો, જેને લઈને પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે ધરણીધર તાલુકાના ટડાવ અને બાલુંત્રી વાવ તાલુકાના આછુવા, મોરીખા, ભાટવર, માડકા, સુઈગામ તાલુકાના ભડવા, સુઈગામ સહિત અનેક ગામોમાં વરસાદી પાણી ભરાયેલ પડ્યા હતા. તે ગામોમાં આજે પણ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલ પડ્યા છે. ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાયેલ પડ્યા છે. જેમાં ધરણીધર તાલુકાના બાલુંત્રી ગામમાં આવેલ બસ સ્ટેશન તેમજ સેવા સહકારી મંડળીના મકાનની આજુબાજુ આજે પણ વરસાદી પાણીનો હજુ સુધી નિકાલ થયો ન હોવાથી ગામજનો મુશ્કેલી વેઠી રહ્યા છે. ત્યારે હવે જે ખેતરો પાણીથી ભરેલા પડ્યા છે તેની અંદર રવિ પાક લઈ શકાય તેમ નથી, ત્યારે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. Report Ramesh Giri Goswami, Sarhad news, Banaskantha.